Arvalli:ધનસુરા તાલુકામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. એક કલાકમાં અધધ એકસો અગિયાર મિમી વરસાદ વરસ્યો છે. સાડા ચાર ઇંચથી વધુ વરસાદ વરસતા પાણી પાણી જોવા મળ્યું છે. ધનસુરાના જવાહર બજારમાં ઢીંચણસમા પાણી ભરાયા છે. માલપુર ચોકડી વિસ્તારના કાચા મકાનોમાં પાણી પણ ઘૂસ્યા છે. ભારે વરસાદથી પશુઓને મોટી હાલાકી પડી રહી છે. મોડાસા નડિયાદ સ્ટેટ હાઈવે પર પાણી ફરી વળ્યા છે. શ્રમિક ધંધાર્થીઓને વરસાદી પાણીથી મોટું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. શ્રમિક ધંધાર્થીઓને વરસાદી પાણીથી મોટું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. અરવલ્લીથી સમાચાર. ધનસુરા તાલુકામાં ધોધમાર વરસાદની એન્ટ્રી, તારાજીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા અલ્પેશ રાઠોડ જોડાઈ ચૂક્યા છે. અલ્પેશજી, અરવલ્લીના ધનસુરામાં ધોધમાર વરસાદ, એક કલાકમાં એકસો અગિયાર મિમી વરસાદ ખાબકી ગયો છે, કેવી છે પરિસ્થિતિ?
ચોક્કસથી ત્રણ દિવસમાં જે અરવલ્લી જિલ્લાથી માંડીને ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, એના અનુસંધાને પ્રથમ જ દિવસ એટલે કે પાંચમી તારીખે રાત મોડી રાત્રે ત્રણ એક કલાકની અંદર એકસો અગિયાર મિલીમીટર એટલે કે સાડા ચાર ઇંચ વરસાદ ખાબક્યો છે, જેના કારણે ધનસુરા ગામ વિસ્તાર, ધનસુરા નીચાણવાળા વિસ્તારો જે જનતાનગર કહેવાય છે એ જ વિસ્તારો અને ગામનો જે સ્લમજીવી વિસ્તાર છે ત્યાં પણ પાણી ભરાઈ ગયા છે અને આખા ગામમાં કમરસમા પાણી ભરાયા છે. એની સાથે સાથે ધનસુરા નડિયાદ હાઈવે એના ઉપર પણ જો વાહન લઈને નીકળો તમે તો કારના બોનેટ સુધી એટલે કે લગભગ અઢી ફૂટ પાણી રોડ ઉપર ભરાઈ ગયા છે, જેના કારણે વાહન વ્યવહારને પણ અસર પડી હતી અને એની સાથે સાથે લોકોને પણ ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. આ સિઝનમાં કહીએ તો તેતાલીસ ઇંચ ધનસુરામાં વરસાદ પડી ચૂક્યો છે, જે સરેરાશ કરતા એકસો ને વીસ ટકા વરસાદ કહી શકાય. જી,
અલ્પેશજી, એટલે કે ક્યાંક ને ક્યાંક આ ભારે વરસાદ વરસી રહ્યો છે અને ખેતરોમાં પણ ગ્રામ્ય વિસ્તારની વાત કરીએ તો પાણી ભરાઈ ગયા છે, તો શું આવી રીતે વરસાદ આગામી સમયમાં પણ પડશે તો ખેડૂતોના પાકને તો નુકસાને જવાની ભીતિ સતાવી રહી છે અને પાક નિષ્ફળ જશે એમનો?
ચોક્કસથી અત્યારની પરિસ્થિતિમાં જ હાલની કન્ડિશનમાં જ પાક નિષ્ફળ ગયો છે, કેમ કે ખેતરો તરબતર થઈ ગયા છે, ખેતરોમાં પણ એક એક ફૂટ દોઢ દોઢ ફૂટ પાણી ભરાઈ ગયા છે, એટલે વાવેતર તો સદંતર નિષ્ફળ જ છે. હવે વધુ વરસાદ આવશે તો જે કંઈ ઊભું હશે કે ઘાસચારા માટેની બી આશા હશે એ ઘાસચારો પણ નહીં રહે, એટલે કે ભારે નુકસાન ખેડૂતોને વેઠવાનો વારો આવશે. જી.
જી અલ્પેશજી, અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર. Arvalli:ધનસુરા તાલુકામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. સાડા ચાર ઇંચથી વધુ વરસાદ વરસતા પાણી પાણી થઈ ગયા છે. રસ્તાઓ પાણી પાણી થઈ ગયા છે. ધનસુરાના જવાહર બજારમાં ઢીંચણસમા પાણી ભરાઈ ગયા છે.